નમસ્કાર ખેડૂત મિત્રો, હું મિલન રૈયાણી, ICL એટલે કે ઇઝરાયલ કેમિકલ લિમિટેડ વતી વિડીયો નિહાળી રહ્યા દરેક ખેડૂત મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. તો આપણે એક પ્રગતિશીલ ખેડૂતને ત્યાં મળવા આવ્યા છીએ. આપણે પહેલા તો તેમનો પરિચય લઈએ. તમારું નામ?
વલ્લભભાઈ સિંગાળા,
વલ્લભભાઈ સિંગાડા. તમારું ગામ?
ગામ લતીપુર, તાલુકો ધ્રોલ, જિલ્લો જામનગર.
જિલ્લો જામનગર, બરાબર. હવે તમે મગફળીનું વાવેતર કરેલ છે, તો એમાં તમે કયા ખાતરનો ઉપયોગ કરેલ છે?
હા,
ICL ના
કોઈ પોલીસલ્ફેટનું વાવેતર ખાતર નાખેલું છે,
પોલીસલ્ફેટનું વપરાશ કરેલો, બરાબર. હવે તો તમને એનું રિઝલ્ટ અત્યારે કેવું લાગ્યું?
બહુ સારામાં સારું.
આપણે એક મહિનો બાર તારીખે મળ્યા, બાર ઓગસ્ટ, બરાબર.
હા,
આજ બાર સપ્ટેમ્બર છે, તો તમને એનું રિઝલ્ટ કેવું લાગ્યું?
સો એ સો ટકા રિઝલ્ટ આવ્યું.
બરાબર. હવે ખેડૂત મિત્રો ઉભા રહ્યો, આપણે છે ને છોડવો ઉપાડીએ, એમાં બધી જોઈએ. ખેડૂત મિત્રો, તમે જોઈ શકો છો કુયાની સંખ્યા અને દોડવાની સંખ્યા. હવે તમે વલ્લભભાઈ, આ તમે ICL નું પોલીસલ્ફેટ વાપર્યું તો તમને કેવું રિઝલ્ટ લાગ્યું?
હમ હમ સો એ સો ટકા, નહીતર તો મગફળી થાય એવું જ નહોતું,
થાય એવું જ નહોતું, બરાબર. અને પીળી પડી ગઈ હતી આપણે.
હાવ પીડી.
હા, પીળી પડી ગઈ હતી. તો અત્યારે કેવી છે? આમ જરીક કેમેરા દ્વારા બધી બતાવો, ફિલ્ડ બતાવો તમે.
અત્યારે
તો વલ્લભભાઈ, તમે ICL ના ઉપરથી કયો ગ્રેડ હવે તમે કહેતા હતા મને
ફ્રૂટનો છંટકાવ કરવા માટે.
ફ્રૂટનો હવે છંટકાવ કરવો છે એમ ને? તો ખેડૂત મિત્રો, તમે જોયું વલ્લભભાઈએ ICL ના પોલીસલ્ફેટનો ઉપયોગ કરેલ છે અને તેમને ખૂબ જ સરસ રિઝલ્ટ મળેલ છે. તમે જોઈ શકો છો કુયાની સંખ્યા, દોડવાની સંખ્યા. તો તમે પણ તમારા ખેતરમાં ICL ના જે પોલીસલ્ફેટ છે એનો ઉપયોગ કરી શકો છો. આભાર તમારો.